Hello everyone, this is Bhoomi Ahir અને આજે હું ફર્સ્ટ ટાઈમ Kadi શહેરમાં બધાને ગરબા કરાવવા માટે આવી છું અને હું ખૂબ જ એક્સાઇટેડ છું.
તમને ગરબા ગાવાની પ્રેરણા કઈ રીતે મળી?
નાનપણથી જ સ્કૂલમાં અને કોઈ બી ફંક્શનમાં ત્યારે મારું ગાવાનું સ્ટાર્ટ થયું અને ત્યારથી જ મને પ્રેરણા મળી કે અને અમારા ફેમિલી મેમ્બર્સમાં બી ઘણા લોકો મ્યુઝિકમાં હતા, એમાંથી મને પ્રેરણા મળી છે.
ગરબા ગાતા સમયે તમને મનપસંદ રાગ કે ગીત કયું છે?
જો કે એક કલાકારને ક્યારેય કોઈ મનપસંદ રાગ કે એવું ફિક્સ નથી હોતું, પણ મારો ફેવરેટ રાગ છે ચારુકેશી અને મારા ઘણા બધા ફેવરેટ એવા ગરબા છે કે જે હું નામ લઈશ તો અત્યારે ઘણો બધો ટાઈમ થશે એમ.
પરંપરાગત ગરબા અને નવા ફ્યુઝન ગરબા વચ્ચે તમને શું ફરક લાગે છે?
પરંપરાગત ગરબા અને નવા ફ્યુઝન ગરબા વચ્ચે મને એ ફરક લાગે છે કે જે પરંપરાગત ગરબા હતા એ કંઈક કહેવા માગે છે એમ કે તમે એને સાંભળો તો તમને આમ એક સુકૂન મળે, અને ફ્યુઝન ગરબા એવા છે કે જે એન્જોયમેન્ટ માટે જ છે ફક્ત.
પ્રેક્ષકોનો ઉત્સાહ તમારી પ્રસ્તુતિ કેવી રીતે અસર કરે છે?
અમારું પ્રસ્તુતિ કે અમે એના માટે જ આવ્યા છીએ, એ લોકો થકી જ અમે લોકો છીએ, એટલે અમારાથી બનતી મહેનત અમે એને કરીએ છીએ અને એ લોકોની જે પણ ફરમાઈશ હોય, એ લોકો જે પણ ઈચ્છે છે એ અમે એને આપીએ છીએ અને એવી રીતે એને પ્રેક્ષકોને અમે ખુશ કરીએ છીએ.
લાંબા કલાકો સુધી ગાવા માટે કોઈ તમે ખાસ તૈયારી કરો છો?
હા, રિયાઝ. કોઈ બી સિંગર હોય જેને લાંબા કલાકો સુધી ગાવા યા તો લોંગ ટાઈમ સુધી ટકી રહેવા માટે રિયાઝ ખૂબ જરૂરી છે.
આજના યુવાનોને ગરબા સંગીત સાથે કેવી રીતે જોડાવા તમે પ્રેરિત કરશો?
અત્યારે જે કલ્ચર આપણે જોઈ રહ્યા છે એના પરથી લાગે છે કે આપણા જે જૂના ગીતો અને જૂના ગરબાઓ હતા એ લુપ્ત થતા જાય છે, પણ અમારી એવી ટ્રાય છે કે અત્યારની જે જનરેશન છે એ લોકોને અમે જે જૂનું આપણું હતું એ આપી શકીએ અને એ રીતે પ્રેરિત કરીએ છીએ.
ગાયક તરીકે તમારી કોઈ યાદગાર પ્રસ્તુતિ ગાઈને બતાવશો? એક લીટી.
હા, જરૂર બતાવે. આજે આપણે માના સાનિધ્યમાં મળ્યા છે અને ગરબા ફેસ્ટિવલમાં મળ્યા છે, એ માવડીને યાદ કરવી છે ત્યારે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, માએ પાથર્યું પ્રકાશ 14 લોક મારે.
ભવિષ્યમાં તમે ગરબા સંગીતમાં કંઈ નવીન લાવવા માગો છો?
બસ, ભવિષ્યમાં એ જ નવીન લાવવા માંગીએ છીએ કે જે પણ આપણું પ્રાચીન જે આપણું સંગીત છે એ જળવાઈ રહે એવી મહેનત અમે કરીએ છીએ.
કેમ છો કડીમાં વસતા મારા ગુજરાતીઓ? હું Trusha Rami અને આજે કડીમાં અમે સુંદર મજાની પ્રી નવરાત્રી, બિગેસ્ટ પ્રી નવરાત્રી લઈને આવી રહ્યા છીએ. તમને અવનવા અર્વાચીન, પ્રાચીન, દેશી દરેક ગીતોની મોજ કરાવી છે, માની આરાધના ગાવી છે અને મારી આરાધના કરવી છે. તો આવો આપણે બધા સાથે મળીને અહીંયા માની આરાધના કરીએ.
બેન, આ પ્રે નવરાત્રિમાં પરફોર્મ કરવા માટે તમને કેવી રીતે આંગણું મળ્યું?
પ્રી નવરાત્રીનું પરફોર્મ કરવાનું એકચ્યુઅલી કડીમાં તો બહુ બધા પ્રોગ્રામ કર્યા જ છે, એટલે એ બધા શો જોઈને બી પબ્લિક આપણને અને પબ્લિક ઓળખે છે કડીમાં સારી એવી. પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે, એટલે પબ્લિકે વાયા મારા મેનેજરને ફોન કર્યો. મેનેજરથી પછી અમારે નક્કી થયું કે આપણે કરી રહ્યા છીએ, તો મેં કીધું કંઈ વાંધો નહીં.
તમારી તૈયારીઓ વિશે થોડું કહો, કયા પ્રકારના ગરબા, કયા પ્રકારના રાગ ગાશો?
આમ તો આપણે અર્વાચીન, પ્રાચીન બધું ગાવું છે, પણ આપણું ઉત્તર ગુજરાત હોય અને દેશી ટંકો લોકગીતો ના હોય તો મજા જ ના હોય. તો અવનવા લોકગીતો, દેશી, અર્વાચીન, પ્રાચીન બધા જ ગીતો ગાવા છે અને બધાને બહુ જ બધી મોજ કરાવી છે.
તમે આ પ્રી નવરાત્રિનો જે કન્સેપ્ટ અત્યારે ઇવેન્ટ થઈ રહ્યું છે એમનો કેવો અનુભવ તમે વિચારો છો અને આ શું સારો છે કે નવરાત્રિમાં 9 દિવસ જ થવા જોઈએ, એના વિશે તમે કહેશો?
નવરાત્રીમાં આમ તો માતાજીની આરાધના આપણે 9 દિવસ નહીં, 10 દિવસ કે 15 દિવસ કે આખી જિંદગી કરીએ તો ઓછી પડે એમ છે. પણ માની આરાધના છે તો કેવું હોય કે અમુક લોકોને કેવી સિચ્યુએશન, કેવી કન્ડિશન, કડીમાં વર્ષોથી કેવું ચાલતું હોય એ આધારિત પર લોકો કરતા હોય છે આયોજન, એટલે એ લોકોમાં પ્રી નવરાત્રીનો માહોલ વધારે હોય છે. તો આ વખતે પ્રી નવરાત્રીનો માહોલ વધારે છે એટલે એમને પ્રી નવરાત્રી આયોજન કરી છે.
અમારા દર્શક મિત્રો માટે કોઈ ખાસ ગીત એવું તમારું સ્પેશિયલ ગઈને બે લીટી ગાશો?
દર્શક મિત્રો, જેનાથી મને બહુ બધો પ્રેમ આપ્યો છે, જે સોંગથી મને આ સ્ટેજ સુધી પહોંચાડી છે, આ લેવલ સુધી પહોંચાડી છે, તો મારું જ ફેમસ ગીત મારે ગાવું છે. હે કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને રે, હે કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને રે. જય માતાજી.
આ સ્થાનિક ટેલેન્ટને પ્રોત્સાહન આપવા માટે તમારું કોઈ મેસેજ, કોઈ કહેવું છે?
મારે બધાને કહેવું એ જ છે કે અત્યારે અમુક ઘણા બધું આપણું સંગીત ઘણી જગ્યાએ ખોરવાઈ રહ્યું છે, તો આપણું સંગીત ના ખોરવાય. આપણા એટલા લોકગીતો એટલા બધા છે કે એમ કહીએ કે સમુંદર છે, કદી ખૂટે એમ નથી. તો એવા ગીતો લોકો બનાવો અને અવનવા એવા ગીતો બનાવો કે જેથી લોકોને પ્રેરણા મળે, લોકોને કંઈક શીખવા મળે અને જે ગીત મજા આવે, માની આરાધના બી અંદર હોય, આપણા કાનાની હોય આરાધના, એવા ગીતો બનાવો તો આપણું પ્રાચીન સંગીત જળવાઈ રહે એવી બસ બધાને એવો સંદેશ છે કે પ્રાચીન સંગીત આપણું જળવાઈ રહે, ખોરવાઈ ના જાય, બસ એટલું જ.
અમારા દર્શક મિત્રો માટે તમારો કોઈ ખાસ મેસેજ કંઈ કહેવા માંગો છો?
દર્શક મિત્રો માટે જો એ જ કહેવા માંગુ છું કે નવરાત્રીમાં સુંદર મજાની નવરાત્રી માના આરાધના કરો, તો દૂષણ ક્યાંય કરશો નહીં અને સાચવીને આપણી બેન દીકરીઓ, આપણા ભાઈઓ પણ હોય છે, તો બધા સાચવીને આપણે ગરબા રમીએ, ગરબા માણી શકીએ, કોઈ જગ્યાએ દૂષણ ના ફેલાઈએ અને કોઈનું વ્યવસ્થા ભંગ ના થાય એવું ના કરતા અને સુંદર મજાની માની આરાધના કરજો બધા સાથે મળીને, એટલો સંદેશ. જય માતાજી.
આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી.